Audio Jungle.
લોકસભાની સામાન્ય ચૂંટણીઓ સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારી સુશ્રી પ્રવીણા ડીકેની અધ્યક્ષતામાં ચૂંટણીના નોડલ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ. અમદાવાદ જિલ્લામાં લોકસભાની સામાન્ય ચૂંટણી મુક્ત, નિષ્પક્ષ, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ છે. આદર્શ આચાર સંહિતાનો અસરકારક અમલ કરવા તથા વ્યવસ્થિત રીતે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવા માટે કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી સુશ્રી પ્રવીણા ડીકેની અધ્યક્ષતામાં નિયુક્ત નોડલ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની વિવિધ 19 પ્રકારની કામગીરીની ફરજો બજાવવા માટે અમદાવાદ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી દ્વારા 47 જેટલા નોડલ અને સહ નોડલ અધિકારીઓની નિમણૂક કરવામાં આવેલી છે. આ નોડલ ઓફિસરોને ચૂંટણી દરમિયાન કરવાની થતી કામગીરી અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી દ્વારા વિગતવાર સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જિલ્લાના જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર સુશ્રી પ્રવીણા ડીકે દ્વારા અધિકારીઓને મુખ્ય નિર્વાચન અધિકારી શ્રીની કચેરી તરફથી પ્રાપ્ત પરિપત્ર અનુસાર આદર્શ આચારસંહિતાનું યથાર્થ પાલન થાય તે અંગે માહિતગાર કરી આદર્શ આચારસંહિતાનો અસરકારક અમલ કરવા તેમજ તમામ કામગીરીને સુપેરે પાર પાડવા કેટલાક રચનાત્મક સૂચનો આપવામાં આવ્યા હતા. નિયુક્ત નોડલ અધિકારીઓને ચૂંટણી દરમિયાન કરવાની થતી કામગીરી અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરશ્રી દ્વારા વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તથા અત્યાર સુધીની કામગીરી અને આયોજન અંગે સમીક્ષા હાથ ધરી હતી.